નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ખેડબ્રહ્મા અંબિકા માતાજી મંદિર ખાતે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું. કહેવાય છે કે સાબરકાંઠા જિલ્લાનું ખેડબ્રહ્મા અંબિકા માતાજી મંદિર એટલે કે મા અંબિકાનું મૂળ નિવાસસ્થાન છે, કે જ્યાંથી માતાજી મોટા અંબાજી ખાતે સ્થિત થયા હતા. ત્યારે દૂર દૂરથી આવતા પદયાત્રાળુઓ પહેલા ખેડબ્રહ્મા સ્થિત મા અંબેના દર્શન કરી ધન્યતા અનુભવી, પછી આગળ મોટા અંબાજી ખાતે જાય છે. ત્યારે ખેડબ્રહ્મા નાના અંબાજી ખાતે પણ યાત્રાળુઓના ઘસારાને લઈને ખેડબ્રહ્મા અંબિકા માતાજી દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા યાત્રાળુઓ માટે તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવે છે. અહીં મોટો મેળો પણ ભરાય છે. ત્યારે આજ દિવસ સુધીમાં ખેડબ્રહ્મા અંબિકા માતાજીના કેટલા શ્રદ્ધાળુઓ દ્વારા દર્શન કરવામાં આવ્યા, જે બાબતે મંદિરના મેનેજર દ્વારા શું કહેવામાં આવ્યું તેમની સાથે રૂબરૂ વાતચીત કરવામાં આવી. Bureau chief Hasmukh Prajapati, I seven news Gujarati, Banaskantha.
Okay. અ, જય અંબે. શ્રી ખેડબ્રહ્મા અંબિકા માતાજી ટ્રસ્ટ તરફથી હું મેનેજર દિલીપસિંહ કુંભાર. ભાદરવા સુદ એકમથી ભાદરવા સુદ પૂનમ સુધી અ, ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાંથી, જેવા કે ગોધરા, પંચમહાલ, દાહોદ, વડોદરા, ખેડા, આણંદ તેમજ મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાંથી પણ સંઘો શણગારેલા રથ લઈને લોકો જય અંબેના નાદ કરીને ધજા સાથે મા અંબાના અ, રસ્તે જય અંબે બોલતા બોલતા શ્રી ખેડબ્રહ્મા અંબિકા માતાજી મંદિરે આવીને માતાજીની પ્રદક્ષિણા કરીને ધજા ચડાવીને ધન્યતા અનુભવે છે અને માતાજીના ચરણોમાં શીશ નમાવીને પોતાની જે શ્રદ્ધા હોય એ રજૂ કરતા હોય છે. એ માતાજીના ખેડબ્રહ્મા અંબાજી માતાજીના દર્શન કરીને તેઓ અંબાજી તરફ પોતાનો રથ લઈને જાય છે. અ, શ્રી ખેડબ્રહ્મા અંબિકા માતાજી તરફથી અ, યાત્રિકોને રહેવા માટે અ, રૂમોની વ્યવસ્થા તેમજ ધર્મશાળાની પણ વ્યવસ્થા કરેલી છે. પૂરતા પ્રમાણમાં શૌચાલય અને સ્નાનગૃહની પણ વ્યવસ્થા ટ્રસ્ટ તરફથી કરવામાં આવી છે. અત્યાર સુધી અ, આજ સુધી એટલે કે પંદર સપ્ટેમ્બર સુધી અ, અંદાજિત પાંચ લાખ શ્રદ્ધાળુઓએ માતાજીના દર્શન કરીને ધન્યતા અનુભવી છે અને પાંચ હજાર જેવી ધજાઓ એમ જય અંબે જય અંબેના ઘોષ સાથે એ લોકો ચડાવી છે અને લ- અંદાજે એકસો સાહીઠથી એકસો પંચોતેર જેટલા શણગારેલા રથ પણ અહીંયા થઈને મા અંબાજી અ, તરફ રવાના થયા છે. અત્યાર સુધી ખેડબ્રહ્મા અંબા- અંબિકા માતાજી ટ્રસ્ટ તરફથી અંદાજિત બે લાખ પેકેટનું પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું છે. ખેડબ્રહ્મા અંબિકા માતાજી ટ્રસ્ટ તરફથી અ, આજથી એટલે તારીખ સોળ, સત્તર અને અઢાર તારીખ ત્રણ દિવસ સુધી અ, યાત્રાળુઓને વીસ રૂપિયાના પાસમાં અ, સારો એવું પૌષ્ટિક ભોજન મળે એવી માતાજી મંદિર તરફથી વ્યવસ્થા કરવામાં આવી છે. અને પૂનમના દિવસે આરતીનો સમય સવારે છ વાગે રાખવામાં આવે છે. મ- મંદિર સવારે છ વાગ્યાથી રાતના બાર વાગ્યા સુધી પૂનમના દિવસે ખુલ્લું રાખવાનું ટ્રસ્ટે નિર્ણય કર્યો છે.
અહીંયા ભાદરવા સુદ નોમથી ભાદરવા સુદ પૂનમ સુધી મેળાનું પણ આયોજન કરેલું છે, જેનું સંચાલન મામલતદાર શ્રી તરફથી કરવામાં આવ્યું છે. યાત્રાળુઓની પૂરી સલામતીની ધ્યાનમાં રાખીને પૂરતા પ્રમાણમાં પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે અને યાત્રાળુઓ જેમ બેના નાદ કરીને અહીંયાથી અંબાજી તરફ રવાના થાય છે અને માતાજી એમની મનોકામના પૂર્ણ કરે છે. જય અંબે.